હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ સરસ મજાની એક નવી રેસીપી, જેનું નામ છે સીતાફળ કુનાફા પુડિંગ. તો આ એક ફ્રેન્ડ્સના ઘરે દિવાળીના સમયે મેં ખાધી હતી અને ખૂબ જ સરસ લાગી હતી અને મને ખૂબ જ ભાવી હતી. તો મારી ઈચ્છા હતી કે હું ઘરના બધા જ સભ્યો માટે ફરી વખત બનાવું. તો મેં પહેલી જ વખત બનાવી અને ખૂબ જ સરસ બની. તો હું આ રેસીપી તમારી સાથે શેર કરું છું. તો રેસીપી જોવા માટે મારો આ વિડીયો એન્ડ સુધી જોતા રહો. તો તેના માટે મેં અહીંયા એક બાઉલની અંદર એક પેકેટ સેવૈયા લઈ લીધી છે. તો આ જે સેવૈયા છે તે માર્કેટમાં સરળતાથી મળી જાય છે. અને હવે આ સેવૈયાને આવી રીતે હાથેથી ક્રશ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી બધી જ સેવૈયા સરસ રીતે ક્રશ થઈ ગઈ છે અને હવે આપણે તેને શેકી લેવાની છે. તો તેને શેકવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે. તો તેની અંદર આપણે ઘી એડ કરી દઈશું. તો મેં અહીંયા એક ચમચા જેટલું ઘી લીધું છે. હવે આ ક્રશ કરેલી સેવૈયા તેમાં એડ કરી દઈશું અને તેને શેકવાની છે. તો શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને સેવૈયાનો કલર બદલાય ત્યાં સુધી શેકવાની છે. તો જો તમને આ સમયે ઘી થોડું ઓછું લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો. અહીંયા આપણી સેવૈયા સરસ શેકાઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે પિસ્તા એડ કરી દઈશું. મેં પિસ્તાને ડ્રાયફ્રૂટ કટરની અંદર ચોપ કરી લીધા હતા. અહીંયા આપણે ડ્રાયફ્રૂટની અંદર ફક્ત પિસ્તા જ લઈએ છીએ, તો તેનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું. હવે તેની અંદર કન્ડેન્સ મિલ્ક એડ કરીશું, જે 2થી 3 ચમચી જેટલું છે. આ મિલ્ક એડ કરી અને તેને ફટાફટ સેવૈયાની અંદર મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે સેવૈયા અને કન્ડેન્સ મિલ્ક મિક્સ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક બાઉલની અંદર લઈ લેશું. હવે અહીંયા મેં એક બીજા બાઉલની અંદર દૂધ લીધું છે થોડું, અને આ દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર જ છે. તો આપણે તેની અંદર કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે અને આ પાવડર મેં વેનીલા ફ્લેવરમાં લીધો છે, તમે કોઈ પણ ફ્લેવરમાં લઈ શકો છો. તો 2થી 3 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર આપણે દૂધની અંદર એડ કરવાનો છે અને તેને સરસ રીતે દૂધમાં મિક્સ કરી દેશું. તો અહીંયા આપણો કસ્ટર્ડ પાવડર દૂધની અંદર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે તેને બાજુ ઉપર રાખી દેશું. અને મેં અહીંયા એક બીજી નોનસ્ટિક કઢાઈની અંદર 500 ml ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે. હવે આ દૂધને આપણે હલાવતા રહેશું જ્યાં સુધી તેમાં 2થી 3 ઉભરા ના આવે. તો અહીંયા આપણું દૂધ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે તેમાં કન્ડેન્સ મિલ્ક એડ કરીશું 2થી 3 ચમચી જેટલું.
અહીંયા આપણે સ્વીટનેસ માટે એડ કરીએ છીએ, તો તમે વધારે ઓછું કરી શકો છો. જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો તમે થોડું વધારે પણ લઈ શકો છો. અને અહીંયા કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તેને ફરી વખત સહેજ હલાવી લેશું અને આ દૂધની અંદર એડ કરી દેશું. આ દૂધ એડ કરવાથી દૂધનો કલર પણ બદલાઈ જશે અને દૂધ થોડું ક્રીમી થઈ જશે અને જલ્દીથી ઘટ પણ થઈ જશે. તો દૂધ એડ કર્યા પછી આપણે સતત તેને 2થી 3 મિનિટ માટે હલાવતા રહેશું. તો તમે જોઈ શકો છો કે દૂધ સરસ રીતે ઘટ થઈ ગયું છે. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એમ જ ઠંડુ થવા દેશું. તેને ઠંડુ કરવા માટે તમે પંખાની નીચે પણ રાખી શકો છો. જલ્દીથી ઠંડુ થઈ જાય એટલે આપણે તેને એક બાઉલની અંદર લઈ લેશું અને તેને આપણે ફ્રીઝમાં મૂકી દેશું. હવે મેં અહીંયા સીતાફળનો પલ્પ કાઢવા માટે પાકા સીતાફળ લીધા છે, જે મેં અહીંયા 3થી 4 સીતાફળનો પલ્પ કાઢ્યો છે. તો સીતાફળનો પલ્પ કાઢવા માટે સીતાફળને ખોલી અને તેને ચમચી વડે એક બાઉલની અંદર લઈ લેશું અને તેની અંદર રહેલા બિયા આપણે દૂર કરી દઈશું, જેથી આપણો પલ્પ તૈયાર થઈ જાય. થોડું મહેનતવાળું કામ છે, પણ જો તમને સીતાફળની બધી રેસીપી ભાવતી હશે તો આ રેસીપી પણ ખૂબ જ ભાવશે. તો તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા મારો આવી રીતે સીતાફળનો બધો જ પલ્પ નીકળી ગયો છે. તો થોડો પલ્પ આપણે એડ કરી દઈશું અને દૂધને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ફરી વખત જ આટલો બીજો પલ્પ લઈ અને તેને પણ દૂધમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. સીતાફળ દૂધમાં મિક્સ થઈ જાય એટલે તેને 5થી 6 કલાક માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે ઠંડુ દૂધ થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. મેં અહીંયા એક ગ્લાસ લીધો છે, તો આપણે તેની અંદર સેવૈયાને સેટ કરી દઈશું અને ઉપરથી આપણે સીતાફળવાળું દૂધ એડ કરીશું. ફરી વખત આપણે સેવૈયાને એડ કરીશું અને દૂધ એડ કરીશું અને લાસ્ટમાં આપણે સેવૈયા અને પિસ્તાથી તેને ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા આપણું સરસ મજાનું સીતાફળ કુનાફા પુડિંગ તૈયાર થઈ ગયું છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવું સરસ મજાની આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. જો તમને પણ ખાવાનું મન થઈ ગયું હોય તો તમે ઘરે ચોક્કસથી બનાવજો અને મને જણાવજો કેવું બન્યું. જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.